જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 17/10/2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, સ્થાનિક લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો જીરોનો નીચો ભાવ 2958થી ઊંચો ભાવ 4500 રૂપિયા સુધી. વરિયાળી 952થી 3741 રૂપિયા સુધી. રાયડો 1120થી 1280 રૂપિયા સુધી. તલ 1100 રૂપિયાથી 1985 રૂપિયા સુધી. મેથી 780થી 800 રૂપિયા સુધી. ધાણા 1200 રૂપિયાથી 1500 રૂપિયા સુધી. સુવા 825થી 1585 રૂપિયા સુધી અને અજમો 1100 રૂપિયાથી 2680 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.